આ મારા સાસુ છે, એને હાલમાં જે જીવડા કરડવાના બનાવ બને છે તે અમારા કોલકી ગામમાં પણ આવેલ છે. આ જીવડા કરડવાથી એને પગમાં સોજો, ફોડલા, રસી, પરું, અમે એની ટ્રીટમેન્ટ કરાવવાની ચાલુ જ છે અમારે.
એ કે તમે સમયસર આવી ગયા તો વાંધો નથી, આમાં શું છે એ કે હું નથી કહી શકતો. એમને પણ પૂછ્યું કે જીવડું તો કે એ પાકું કે કોઈ ડિટેક્ટ થતું નથી. અમને પણ એવું લાગે કે આમાં જીવડું કે એવું હોય એવું કાંઈ ખબર નથી પડતી શું કર્યું, વાયરસ છે કે બેક્ટેરિયાનું છે.
આપણે કોરોનાનો સમય જોયો છે, કેટલાય લોકોના કરુણ મોત આપણે જોયા છે, લોકોને રસ્તા પર રઝળતા જોયા છે, હોસ્પિટલની અંદર તડફડિયા મારતા જોયા છે. પરંતુ ચોમાસાની ઋતુમાં રોગચાળો એ જોવા મળતો હોય છે. પરંતુ આજે એક એવી ઘટનાની વાત કરવી છે કે જ્યાં એક એવા જીવજંતુના કારણે સૌરાષ્ટ્રની અંદર લોકો મરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. ચોમાસાની ઋતુમાં રોગચાળો જોવા મળતો હોય છે, સામાન્ય વાત છે. ત્યારે એક એવી ઘટના સામે આવી છે કે જે સાંભળીને તમે પણ કહેશો કે ભગવાન, હવે આવું જોવાનું હતું. પાટણવાવમાં થોડા દિવસ પહેલા કોઈ ઝેરી જંતુ કરડવાના 5 બનાવ સામે આવ્યા હતા. બાદ હવે જામકંડોરણાના ધોળીધાર ગામે 3 અને જેતપુરના ઉમરાળી ગામે એક વ્યક્તિને ઝેરી જીવાત કરડવાના બનાવ બનતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. Rajkot જિલ્લાના પાટણવાવ ગામે અગાઉ 5 કેસ સામે આવ્યા બાદ જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામે એક મહિલા સહિત 3 વ્યક્તિઓને, ત્યારે જેતપુર તાલુકાના ઉમરાળી ગામે એક વ્યક્તિને ઝેરી જીવાત કરડતા બીમાર પડ્યા છે. ઝેરી જીવાત પગમાં કરડતા પગમાં સોજો આવી જવો, ઉપરાંત પગમાં ફોડલા થવા લાગે છે. જે જગ્યાએ જીવાત કરડી હોય ત્યાં રસ્સી અથવા તો એના ચિહ્નો જોવા મળે છે. સાથે જ ઝેરી જીવાત એ કરડવાથી કિડનીમાં અસર થતી જોવા મળી રહી છે, જેથી ગ્રામજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ઝેરી જીવાત કરડવાની બીમારી લાગુ પડતા દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. જ્યારે ગ્રામજનોએ પણ પાણીનો ભરાવ, કચરાના જે ઉકરડા છે તેથી તેમજ રાત્રે સૂતા સમયે મચ્છરદાનીનો ઉપયોગ કરવાની આરોગ્ય વિભાગ દ્વારા સૂચના આપવામાં સાથે જ સાવચેતીના ભાગરૂપે એમને અપીલ કરવામાં આવી છે. જામકંડોરણાના ધોળીધાર ગામે તેમજ જેતપુર તાલુકાના ઉમરાળી ગામે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દવાનો છંટકાવ, ફોગિંગ સહિત કામગીરી હાથ ધરવામાં આવી છે.
ઝેરી જીવજંતુ કરડવા બાબતે આરોગ્ય વિભાગના હેલ્થ ઓફિસર સાથે વાત કરતા એવું જાણવા મળ્યું કે જ્યારે પણ કોઈને આ જીવજંતુ કરડે છે તે કોઈ ખ્યાલ નથી હોતો, તેમજ કઈ પ્રકારનું જંતુ કરડ્યું છે તે પણ ખબર નથી હોતી. જ્યારે સવારે ઉઠે તો પગમાં સોજો આવી જવો, ફોડલા પડવા, એ બધી જ પ્રક્રિયા જે છે તે દેખાવા લાગે છે. હાલ દર્દીઓની તબિયત સ્ટેબલ હોવાથી માહિતી જે છે તે મળી રહી છે, પણ સાથે સાથે જીવાત કરડ્યા બાદ કેવા પ્રકારના લક્ષણો જોવા મળે છે, જેમાં સૌ પ્રથમ પગમાં સોજો આવી જવો, ત્યારબાદ પગના ઉપરના ભાગમાં ધીમે ધીમે આગળ વધે છે સોજો, તેમજ કિડનીમાં પણ એ અસર કરતો દેખાઈ રહ્યો છે. અજ્ઞાત જંતુના કુલ કેસની જો વાત કરીએ તો Rajkot જિલ્લાના પાટણવાવમાં 5 કેસ, એમાં 2 કેસ, જે 5 કેસ જોવા મળ્યા એમાં 2 લોકોના મોત થયા હોવાની વાત મળી રહી છે. ધોળીધાર છે તેમાં 4 કેસ છે, ઉમરાડીમાં 1 કેસ છે, કોલકી છે ત્યાં એક કેસ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ કુલ 11 કેસ જંતુ કરડવાના અને 2 મોત હાલ જોવા મળી રહ્યા છે. આરોગ્ય વિભાગ દર્દીના રસીના સેમ્પલ લઈને મોકલવામાં આવશે, જેમાં કેવા પ્રકારના જંતુ જોવા મળે છે તે રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરી શકાય. ઉમરાળી ગામે એક એક કેસ સામે આવતા ફોગિંગ, દવાનો છંટકાવ સહિતની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. સાથે જ સ્વચ્છતા રાખવાની પણ લોકોને એ સલાહ આપવામાં આવી છે. Rajkot જિલ્લાના અમુક ગામોમાં ઝેરી જીવજંતુ કરડવાના બનાવો બનતા હાલ તો ગામમાં ફફડાટ ફેલાયો છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ જરૂરી પગલાં ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આખી ઘટનાને લઈને લોકો શું કહી રહ્યા છે આવો પણ સાંભળીએ.
મારું નામ વનિતાબેન વલ્લભદાસ ચનિયારા. હું ઉપલેટા તાલુકાના કોલકી ગામે રહું છું અને આ મારા સાસુ છે. એને હાલમાં જે જીવડા કરડવાના બનાવ બને છે તે અમારા કોલકી ગામમાં પણ આવેલ છે. આ જીવડા કરડવાથી એને પગમાં સોજો, ફોડલા, રસી પરું, અમે એની ટ્રીટમેન્ટ કરાવવાની ચાલુ જ છે અમારે. પણ આજુબાજુના ગામમાં પાટણવાવ, જામકંડોરણા, સાતોદળ અને ધોળીવાવ, ધોળીધારમાં પણ આવા કિસ્સા જોવા મળે છે. અમે ન્યૂઝમાં અને પેપરમાં વાંચીએ છીએ તો આટલા બધા મોટી ઉંમરનાને તકલીફ થાય છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આમાં કાંઈ પણ કાર્યવાહી કરો અને બીજા આગળ આવા કેસ વધતા અટકે એવું જરૂરથી કરો એવી અમારી નમ્ર અપીલ છે.
મારું નામ વલ્લભદાસ મહીદાસ ચનિયારા. આ મારી બા છે અને આ મારા મોટા ભાઈ છે, બાર બેઠા એ મારા વાઈફ છે. હવે મારા બાની ઉંમર 101 વર્ષની છે. હવે 7થી 8 દિવસ પહેલા એમને સવારમાં ઉઠે એટલે હાથ અને પકડાઈ ગયા અને કરતર થાય એવું લાગ્યું, એટલે સામાન્ય ડૉક્ટર સલાહ લઈને આપણે એને પેરાસિટામોલ સાદી આપી અને કઈ ટ્રીટમેન્ટ ચાલુ. તો સાંજે આવ્યો, થોડો થોડો હોજો જ પગમાં ચડવા માંડ્યો. બીજા દી સાંજે તો વધારે પેનીમાં હોજો ચડી ગયો, એટલે મેં એને કપડું બાંધી અને બપોરે વાડીએ જતો રહ્યો. બપોરે આવ્યો તો પાછો આગળના ભાગમાં સોજો દેખાણો. સાંજે ફરી સોજો દેખાણો, એમાં ફોડલા પણ બે બે દેખાણા, બરાબર. એટલે સીધા ડોક્ટર, લોકલ ડોક્ટર અહીંના વિશાલ ભાલોડિયા કે આને ઉપલેટા લઈ જાઓ તાત્કાલિક. એટલે અમે સીધા ડોક્ટર પિયુષ કણસાગરા પાસે લઈ ગયા અને એમને અડધી કલાકમાં સારવાર કરી અને પાટો બાંધીને દવા આપી. એ કે તમે સમયસર આવી ગયા તો વાંધો નથી, આમાં શું છે એ કે હું નથી કહી શકતો. એમને પણ પૂછ્યું કે જીવડું તો કે એ પાકું કે કોઈ ડિટેક્ટ થતું નથી. અમને પણ એવું લાગે કે આમાં જીવડું કે એવું હોય એવું કાંઈ ખબર નથી પડતી શું કર્યું, વાયરસ છે કે બેક્ટેરિયાનું છે, બરાબર. હવે બધાને મોટાભાગના આમ જોઈએ તો એ પ્રમાણે ડાબા પગમાં જ બધાને આ વસ્તુ જોવા મળે છે. તો હવે આમાં આપણે સરકારશ્રીને વિનંતી કરી કે આ ઉંમરલાયક માણસોને અને ડાબા પગમાં જ થાય છે તો આની તપાસ વિશેષ થવી જરૂરી છે.
તો ધોળીધાર ગામે પ્રભાબેન રાણપરિયા, હંસાબેન કુવાડિયા, નાનજીભાઈ રાણપરિયાને ઝેરી જંતુ કરડવાના બનાવ સામે આવ્યા છે. ત્યારે જેતપુરના ઉમરાળી ગામે એક ઝેરી જંતુ કરડવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે કોઈએ જોયું ન હોય એવા જંતુ Rajkot જિલ્લાના એ વિસ્તારોમાં એ ત્રાસ વધતા Rajkot આરોગ્ય શાખા, પ્રાથમિક આરોગ્ય શાખા સતર્ક થઈને જંતુ કયા પ્રકારનું છે અને કયા પ્રકારનો બેક્ટેરિયા જે પ્રસરે છે તે દિશામાં અત્યારે તપાસ કરી રહ્યા છે. ત્યારે ગ્રામ વિસ્તારમાં ઝેરી જંતુના આતંકથી લોકોમાં અત્યારે ભય એ ફેલાયો હોય તે પ્રકારની માહિતી અત્યારે જેતપુરથી સામે આવી રહી છે. એટલે જ મેં શરૂઆત એ માટે કરી કે આપણે કોરોનાની અંદર પણ લોકોને મરતા જોયા છે, તડપતા જોયા છે, પોતાની સારવાર કરાવવા માટે બેડ ખાલી નહોતા એ મોત જોયા છે, પરિવારજનોની આંખોમાં આંસુ જોયા છે. પરંતુ એક એવી ઘટના જેતપુરમાંથી સામે આવી છે કે જ્યાં ઝેરી જંતુના કારણે લોકોના મોત થઈ રહ્યા છે ને સાથે જ એ ઝેરી જંતુ શું છે, કેવી રીતે કરડે છે, ફોડલા થઈ જાય, રસ્સી થઈ જાય છે અને એની અસર સીધી કિડની પર થવા લાગે છે અને અંતે માણસ મોતને ભેટે છે. ત્યારે કયા પ્રકારના જીવજંતુ કરડવાથી આ પ્રકારની ઘટના બને છે એને લઈને આરોગ્ય વિભાગ છે તે અત્યારે તપાસ કરી રહ્યું છે. જો તમને પણ આ પ્રકારનો ફોડલો થયો હોય અથવા રસી થઈ હોય તો તાત્કાલિકપણે નજીકના જે સારવાર કેન્દ્ર છે ત્યાં પહોંચીને તમારી સારવાર કરાવજો, રિપોર્ટ બરોબર કરાવજો, કારણ કે આ જીવજંતુ છે એનો ત્રાસ સતત ને સતત Rajkot જિલ્લામાં વધતો જોવા મળે છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.